Gujarati varta ખેડૂત અને સાધુ મહાત્મા. એક ગરીબ ખેડૂત હતો જેની પાસે ઘણી જમીન હતી, પરંતુ તે ગરીબ હતો કારણ કે તે ખૂબ આળસુ હતો. તે ખેતરોમાં કામ કરવા માંગતો ન હતો, જેના કારણે ક્યારેક તે એના બાળકો ભૂખ્યા સૂઈ જતા. એક દિવસ એક વૃદ્ધ ઋષિ મહાત્મા તેમના ઘર પાસેથી પસાર થઈ રહ્યા હતા. ખેડૂતને ઉદાસ બેઠેલો જોઈને તેને પૂછ્યું, તમે ઉદાસ કેમ બેઠા છો? ખેડૂતે મહાત્માને આખી વાત કહી. બીજે દિવસે તે જ સંત ફરીથી ખેડૂત પાસે આવ્યા અને કહ્યું કે ઘણા સમય પહેલા ગામમાં ચોરી થઈ હતી અને ચોરોએ ચોરીના પૈસા તમારા ખેતરમાં છુપાવી દીધા હતા અને મને કહ્યું હતું કે કોઈને કહેશો નહીં. જો તમારે ધનવાન બનવું હોય તો તમારા ખેતરમાં ખેડાણ કરો અને પૈસા કમાઓ. ખેડૂતને લોભામણું થયું. તેને ખેતરોમાં ખેડાણ કર્યું, પણ કંઈ મળ્યું નહીં. રાત્રે વૃદ્ધ સંતે ખેતરમાં બીજ વાવ્યા અને સારો વરસાદ પડ્યો, જેના કારણે સારો પાક આવ્યો અને પાક જોઈને ખેડૂત ખુશ થઈ ગયો. નૈતિક પાઠ: સફળતા માટે સખત મહેનત ખૂબ જ મહત્વપૂર્ણ છે. પરિશ્રમ વિના કોઈ લક્ષ્ય પ્રાપ્ત કરી શકાતું નથી.